ઉમર અમારે જીવ તોણા થાય ઉમર વાળા નહી વાળા છોકરા પણ કરે છે તમને ના ખબર પડે કોઈ તમે ઉભા છો ના મો તમે તો હને જ પાડો છો ડોખળો કાઢ છું ડોહણ ઊંચા હોય ના કટાવાસી ડોખળા બે તક ખાવા નહીં તું ખાવા તો દોહા છે પણ ડોહા ઘણી મજૂરી કરી છે તો અમે લઈ કરતા મજૂરી મજૂરી તો બધાય કરે છે પણ હવે તો ચેડા મેહાનો સારું જેટલા હને પાડે એટલા પાડ હું ડોખળા બોખળા નઈ કાઢવા ના પડ્યો

મારા ઓળખે ફરવા દો થઈને ફોન કરી થઈ કીધું મને લઈ દો મારા બધા ના પાડી હતી કે ના લઈ દે હવે છે ને મારે ડુહાણ ઓખડવું પડશે બધા બાઇક માં ફરે ગાડીઓમાં ફરે ને અમે તો હેડિયા મરી જશે આ તો ગમે થાય ઓખડું અને બાઇક લઈ આવો તમે ચમા હું થોડા કાઢાવું બેઠો બેઠો શું તમારે નહીં કાઢો બોખડા હું કાઢે જ છું

કોમ કરે કરીને તોડી ને ખાવા છો કશું કરતા હતા છો ને બસ બેઠે બેઠે બસ મોટી મોટી વાતો કરવી છે બેટા ખાવું છે આ ખાલા માં બેઠા જો એલા પણ હવે શું કર દોહા ને હરણ કરે છે આટલી ઉમર એલા હરણ ને આ તો માગે છે આ તો કોઈ ઓસા નહી ઓય કોઈ ઓસા નહી હવે વાત કરો હતી આજો હારો માઈક તો પૈસા નહી

અમારા આવક નહી બે કોમ કરવા છે કશું કરતા નહીં બે ટક ખા જેમ પેલો સોયલો ખાય ને એમ ખાઈ વાત કરોડ તમારે શરમ નઈ કર્યું તમે તમારા ઘરનું અમારે અમારી રાખવી તમારા પૈસા આપડે ખૂટ ખેડૂતો આબરું પછી એમ ના બોલાય કોક ને

ભાગો જોગમાં ના રે એમ કરી હજી નહી પૈસા ભર્યા છે ખાલી પૈસા લાવતો ઈ તો નહીં આલે ઈ નહી હમણાં નાશી કર્યા તમે તમે પૈસા ભર્યા તમે લઈ આવો મારા છે

કોઈ વાજુ નહી આ તો ઢું કરે છે ખાલી પૈસા લાવવાનો પૈસા તો લાવો પણ શિયા ના પૈસા માગે હા આને ઘોડો લાવો છે બાઈક લાવું છે જેમ તો કોઈ અમે આ સિત્તેરે સિત્તેરે વરાય પહોંચ્યા હતા તો આજે સાયકલ જેવું લાવ્યા નહીં તારે બાઇક લાબુ છે એ તમને ના ખબર પડે તમે તમારા ઘરની પંચાયત કરો તો હોય સારા ખી કર્યા વાણા ના કે પછી મોંડરે ની રે પાછું પછી આ પૈસા લાવો એમ તો કોઈનું નું મોંતો જ નહીં અને સંસ્કાર આવડા જ્યા છે પૈસા લાવો એમ કર્યા વાણા પૈસા જોથી ના આવું ને તો આ ગોળ લે વખાણ મત આ તમાર ભાઈબંધ છે જૂનો હતન ખબર છે પૈસા લાવ આમ તો ભાઈબંધ હોય તો પૈસા લાવરાઓ

બંધ કરી ગયા કૂકનું વફવાનું બંધ કરી ગયા મારવાના કદી તમારે હોય ને દાદુ એ વિગો ચમચમ લાયા હતા તને ખબર છે એક છોકરો હતો જા તારે જે કરવું કે નઈ લઈ આવેલું હાલ તારું આજ મોડી ઘેર થોડી પણ ઘેર આવું મનખાની મજૂરી કરી